નમસ્કાર દર્શક મિત્રો, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીનો બિગુલ આજે વાગી ચૂક્યું છે. ભારતીય ચૂંટણી પંચ દ્વારા આજે પ્રેસ કોન્ફરન્સ કરી ચૂંટણીની જાહેરાતો નક્કી કરી દીધી છે અને તેની સાથે સાથે આજથી જ સમગ્ર દેશમાં આદર્શ આચારસંહિતા અમલમાં આવી ગઈ છે. આવનાર અઢી મહિનાના સમયમાં સાત તબક્કાઓમાં પાંચસો તેતાલીસ લોકસભાની બેઠકો ઉપર મતદાન યોજાવા જઈ રહ્યું છે. ખાસ કરીને અમે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં ત્રીજા તબક્કામાં છવ્વીસ લોકસભા બેઠકો માટે સાત મેના રોજ ચૂંટણી થવાની છે. ત્યારે આપને જણાવી દઈએ કે આ ચૂંટણીમાં સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજ ચૂંટણી જાહેરાતની તારીખ નક્કી કરવામાં આવી છે. તેની સાથે સાથે જાહેરનામું બહાર પાડવાની તારીખ બાર એપ્રિલના રોજ બહાર જાહેર કરવામાં આવી છે. ઉમેદવારો પત્ર ભરવાની છેલ્લી તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસ કરવામાં આવી છે. તેની સાથે સાથે ઉમેદવારી પત્રો ચકાસવાની તારીખ વીસ ચાર બે હજાર ચોવીસ નક્કી કરવામાં આવી છે. ત્યારબાદ ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની તારીખ ચોવીસ એપ્રિલ નક્કી કરવામાં આવી છે અને ત્યારબાદ સાતમી મેના રોજ આ મતદાન યોજાવા જવાના છે લોકસભાની છવ્વીસ બેઠકો ઉપર અને ત્યારબાદ મતદાનની ગણતરી ચાર જૂનના રોજ થવાની છે અને સમગ્ર ચૂંટણી પ્રક્રિયા ત્યારબાદ પૂર્ણ થવાની છે. ત્યારે દાહોદ લોકસભાની વાત કરીએ તો સાતમી સાતમી મેના રોજ લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. દાહોદમાં કુલ વાત કરીએ તો ઓગણીસો ને અઠ્ઠાવન લોકસભાના જે ચૂંટણીના બૂથો છે તેના ઉપર ચૂંટણી થવાની છે અને સાથે સાથે મતદાનની સંખ્યા છે એક હજાર ત્રણસો નવ્વાણું થવાની છે. આ સમગ્ર ચૂંટણી બાબતને લઈને આજે દાહોદ જિલ્લા સમાહર્તા યોગેશ નિર્ગુડે સરે આજે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને પ્રેસ કોન્ફરન્સ યોજી સમગ્ર લોકસભાની ચૂંટણી કેવી રીતે યોજાશે, શું વ્યવસ્થા કરવામાં આવી છે, ખાસ કરીને બહાર ગામ જે મજૂરો મજૂરી અર્થે ગયેલા મજદૂરો છે, શ્રમિકો છે, તેઓને દાહોદ ખાતે પરત લાવી મતદાન કેવી રીતે કરવામાં આવશે તે માટે ફોકસ કરવામાં આવ્યું છે. સાથે સાથે જે મોટી ઉંમરના વ્યક્તિઓ છે અથવા દિવ્યાંગ વ્યક્તિઓ છે તે લોકો માટે પણ અલગ અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે. આમ તમામ ચૂંટણી પ્રક્રિયાને લઈને આજે દાહોદ કલેક્ટર નિર્ગુડે સરે જણાવ્યું હતું. શું કહેવું છે તેમનું, જોઈશું આ રિપોર્ટમાં.
આ ચૂંટણી પંચ દ્વારા આજે પ્રેસ કોન્ફરન્સ કરીને આ લોકસભાની ચૂંટણી ડિક્લેર કરી દીધી છે. તો Gujarat રાજ્યની જો ચૂંટણી છે એ ત્રીજા ફેઝમાં થવાની છે. એમાં આપના દાહોદ મત વિસ્તાર છે, એમાં પણ ત્રીજા ફેઝમાં ચૂંટણી થવાની છે. એમાં જાહેરનામું બહાર પડવાની તારીખ જો છે એ બારમી એપ્રિલ છે અને ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખ જો છે એ ઓગણીસ એપ્રિલ છે. ઉમેદવારી ચકાસણી જો છે એ વીસમી એપ્રિલે થશે અને ઉમેદવારી પાછા ખેંચવાની તારીખ જો છે એ બાવીસમી એપ્રિલ છે. આ આ કોન્સ્ટિટ્યુઅન્સીમાં મતદાન જો છે એ સાત મહિના દિવસે થશે અને મતગણતરી જો છે એ ચોથી જૂનના દિવસે થશે. તો હું દાહોદ જિલ્લાના બધા મતદાર મિત્રોને વિનંતી કરું છું કે મોટા સંખ્યામાં બહાર નીકળે અને મતદાન કરે, ફ્રી અને ફેરલી અને ઇથિકલ વોટિંગ કરે. આપના મત વિસ્તારમાં સાત એસી છે, એમાં ઓગણીસો અઠ્ઠાવન જેટલા મતદાન મથકો જો છે એના ઉપર સાતમી મહિના દિવસે મતદાન થશે. એની સાથે સાથે લગભગ અઢાર લાખ ચોસઠ હજારથી વધારે મતદાતાઓ જો છે એ આપના મત મતાધિકારનું વાપર કરવાના છે. અહીંયા સાત આપના મદદનીશ ચૂંટણી અધિકારીઓ જો છે એની નિમણૂક કરવામાં આવેલ છે. દરેક એસીમાં એક મદદનીશ ચૂંટણી અધિકારી રહેશે અને લગભગ આપના અહીંયા ઈવીએમ અને વીવીપેટ જો છે એના એફએલસી વગેરે પૂર્ણ થઈ ગયેલું છે. એની કામગીરી પણ હવે ફર્સ્ટ રેન્ડમાઇઝેશન ટૂંક સમયમાં આગલા બે દિવસમાં જ પૂર્ણ કરવામાં આવશે અને જો ઈવીએમ જો છે એ એસીના સ્ટ્રોંગ રૂમમાં મોકલવામાં આવશે. એમાં બધા જો રાજકીય પક્ષો છે એમને સમક્ષ એ કામગીરી કરવામાં આવશે. બધાને અહીંયાથી જાહેર માહિતી કે નોટિસ પાઠવીને બોલાવી લેવામાં આવશે.
મોટી સંખ્યા, મોટી ઉંમરના અથવા દિવ્યાંગ મતદારો માટે શું વ્યવસ્થા?
જો એટી ફાઈવ પ્લસ વર્ષવાળા જો લોકો છે એમને હોમ વોટિંગની પણ ફેસિલિટી આપવામાં આવેલ છે. એની સાથે સાથે જો દિવ્યાંગ જનો છે, જો ચાલીસ પર્સન્ટથી વધારે દિવ્યાંગતા ધરાવે છે, આ લોકો પણ હોમ વોટિંગ કરાવી શકે છે. તો એના માટે અમે સુવિધાઓ ઊભી કરી છે. તેમ છતાં હું બધા મતદાતાઓને વિનંતી કરું છું કે જો એ શક્ય હોય તો એ મતદાન મથક ઉપર આવીને જ મતદાન કરે અને જો આવા પ્રકારના વ્યક્તિ દિવ્યાંગતા ધરાવતા કે એટી ફાઈવ પ્લસવાળા વ્યક્તિ મતદાન મથક ઉપર આવીને મતદાન કરશે તો બાકી લોકોને પણ પ્રેરણા આ રૂપ થશે અને એના માટે જો ડીઈઓ છે એમના વતી એમનું સન્માન પણ કરવામાં આવશે ત્યાં.
સર, આખી આચારસંહિતા આવતીકાલે રજાનો દિવસ.
હમ હમ
શહેરમાં ઘણી બધી જગ્યાએ જાહેરાતોના બોર્ડ છે દરેક રાજકીય પક્ષ. તો આવતીકાલથી જ કામગીરી શરૂ થશે?
એમાં ચોવીસ કલાકની અંદર અમે બધા કચેરીઓમાંથી અને બાકીના જો ડિફેસમેન્ટ છે લગભગ બોતેર કલાકની અંદર બધા રિમૂવ કરી દેવામાં આવશે.
સર, અંતિમ સવાલ કે મતદાનના દિવસે કોઈને કોઈ સમસ્યા સર્જાય અથવા કોઈને ફરિયાદ કરવાની હોય એના માટે ક્યાં?
અહીંયા જિલ્લા કક્ષાએ ડિસ્ટ્રિક્ટ કોન્ટેક્ટ સેન્ટર જો છે એ સ્થાપન કરી દેવામાં આવેલું છે. ત્યાં આ ટ્વેન્ટી ફોર બાય સેવન ત્રણ ટીમો સતત કામગીરી આઠ આઠ કલાકની શિફ્ટમાં બેસવાની છે. ઇવન મતદાન પ્રક્રિયા જો છે એમાં કોઈને પણ કોઈ પણ પ્રકારની અગવડતા પડે તો એ સીધો એ ઓગણીસો પચાસ નંબર ઉપર કોલ કરી શકે છે. અને એમ જો સી વિજિલ પોર્ટલ છે એના ઉપર પણ એ આપને ફરિયાદ દાખલ કરાવી શકે છે. તો એનું અમે ટૂંક સમયમાં, મતલબ નિશ્ચિત સમય મર્યાદામાં એનું ઉકેલ લાવીશું.
સર, લોકસભા લોકશાહીનું મહાપર્વ ઉજવવા જઈ ત્યારે દાહોદવાસીઓને શું અપીલ?
હું અ, દાહોદ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીના બધા મતદારોને વિનંતી કરું છું કે એ જો ચૂંટણીનો પર્વ છે એમાં ગર્વથી સામેલ થાઓ અને અ, મોટા પ્રમાણમાં આ મતદાનના જો આપના અધિકાર છે એનો વાપર કરો અને વધારેથી વધારે મતદાન કરીને આ આ આપના જો અ, આપનું જે રાષ્ટ્રીય કર્તવ્ય છે એને નિભાવો.
તો દર્શક મિત્રો, આપે દાહોદ કલેક્ટર યોગેશ નિર્ગુડે સરને આખી પ્રેસ કોન્ફરન્સ બાબતે સાંભળ્યા. આપને જણાવી દઈએ કે દાહોદ લોકસભા બેઠક પર અઢાર લાખ ઉપરાંતના મતદારો આવનારી સાતમી મેના રોજ મતદારો ઉમેદવારોનો ભાવિ સીલ કરશે. દર વખતે લોકસભાની ચૂંટણીમાં ચિતાર રહ્યો છે કે કોંગ્રેસ, ભાજપ અને આમ કુલ ત્રણ ત્રિકોણીય જંગ યોજાય છે, પરંતુ આ વખતે ઇન્ડિયા એલાયન્સ ગઠબંધન થયું છે. હવે આવનારા સમયમાં સીધો સીધો જંગ થશે અથવા ત્રિકોણીય જંગ થશે તેના ઉપર સૌની નજર રહેશે. પરંતુ આવનારી સાતમી મેના રોજ લોકસભા લોકશાહીનું મહાપર્વ ઉજવવા જઈ રહ્યા છે, તેને લઈને વહીવટીતંત્ર દ્વારા સમગ્ર પ્રક્રિયાને પૂર્ણ શરૂઆત કરી દેવામાં આવી છે અને આવનારા સમયમાં આ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે અને સાતમી મેના રોજ આ મતદાન યોજાશે અને ત્યારબાદ મતગણતરી થયા બાદ નવી સરકાર અમલમાં આવશે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।